નમસ્કાર, gujarat Tak સાથે હું છું કશ્યપ. નવ જૂન બે હજાર ચોવીસની તારીખ સાંજે સાત ને પંદરે જ્યારે વડાપ્રધાન મોદી શપથ ગ્રહણ ત્રીજી વખત કરી રહ્યા હતા, એ જ સમયગાળાની વચ્ચે એટલે કે સાત અને આઠ આજુબાજુમાં એક એવી ઘટના થઈ ગઈ કે જેને લઈને દેશમાં માતમ છવાઈ ગયો. જાત્રાળુઓની બસ હતી. શ્રીનગરના જે રિહાયશી વિસ્તાર છે તેની અંદર આ જાત્રાળુઓની બસ ઉપર આતંકી હુમલો કરવામાં આવે છે. આ આતંકી હુમલામાં દસ જેટલા લોકોના મૃત્યુ પણ થઈ જાય છે. ત્યારે આતંકી હુમલા અને એ પણ જે ધાર્મિક જાત્રાળુઓની બસ હતી તેના ઉપર કરવામાં આવતા હવે ahmedabad સહિત અનેક જગ્યા પર bajrang dal દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. bajrang dal દ્વારા વિરોધ પણ કરવામાં આવે છે અને અનેક નારાબાજી સાથે bajrang dal હવે મેદાને ઉતરી ગયું છે. ઈંટનો જવાબ અમે પથ્થરથી આપશું તેવું પણ કહી રહ્યા છે. ahmedabadની અંદર જ્યારે bajrang dal વિરોધ કરી રહ્યું હતું ત્યારે તેમણે શું કહ્યું સાંભળો.
અત્યારે સમગ્ર ગુજરાતની અંદર સોથી વધુ સ્થાનો ઉપર જે આ વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો છે, આપણે બધા જોઈ રહ્યા છીએ કે હાલની અંદર કાશ્મીરની અંદર જે સુધરતી પરિસ્થિતિ હતી છે એને જે આ જેહાદી માનસિકતા ધરાવતા તત્વો જોઈ નથી શકતા, એના હિસાબે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ દ્વારા જે કટરાથી જે શિવખોડી યાત્રા જતી હતી, શ્રદ્ધાળુઓ જતા હતા, તેની ઉપર જે હિચકારું કૃત્ય કરી, જે કાયરાના હરકત કરી છે, એને bajrang dal સખ્ત શબ્દોમાં વખોડે છે. અને આવનારા દિવસોની અંદર જે બાબા બુઢા અમરનાથની યાત્રા હોય કે બાબા બર્ફાનીની યાત્રા હોય, એની સુરક્ષા સરકાર સુનિશ્ચિત કરે અને વધુમાં વધુ સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાય એવું bajrang dal આહવાન કરે છે. અને ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે બજરંગ દળનો આક્રમક સ્વભાવ છે, એ સ્વભાવનો પરચો અમે આગામી સમયમાં કાશ્મીર ખીણની અંદર જઈને આપીશું અને વધુમાં વધુ લોકો આ યાત્રામાં જોડાશું અને આવનારા સમયમાં આવા જેહાદી તત્વો જે છે એને ભારતની અંદરથી નસ્યત કરવાનું કામ bajrang dal કરશે.
હાલ તો સમગ્ર મામલે બજરંગ દળનું એવું કહેવું છે કે અમે ઠેક ઠેકાણે protest કરીશું અને સરકારને આ વાતનો જવાબ પણ આપવો પડશે અને સુરક્ષા પણ આપવી પડશે. ત્યાં સુધી તમે જો Gujarat તકને હજુ સુધી યુટ્યુબ પર સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો કરી લેજો, ફેસબુક અને ઇન્સ્ટા પર પણ ફોલો કરી લેજો, જેથી કરીને તમામ સમાચાર સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.